પોલીસ ખાતામાં ટેન્ડર અપાવવાના બહાને રેસ્ટોરન્ટ માલિક સહિત ત્રણ પાસેથી લાખો રૂપિયા પડાવનાર ઠગને અડાજણ પોલીસે જુનાગઢ ખાતેથી ઝડપી પાડ્યો છે. તો ઠગ અંડર કવર એજન્ટ હોવાની આડમાં અનેકને જાણ આવી છૂટ્યો હતો, જેને જુનાગઢ ખાતેથી પોલીસે ઝડપી પાડ્યો છે. અડાજણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સરથાણા જકાતનાકા વ્રજવિહાર રેસિડેન્સી ખાતે રહેતા સુધીર લુણાગરિયા અડાજણમાં ભૂલકાભવન સ્કૂલ પાસે દાતા રેસ્ટોરન્ટ ધરાવે છે. તેમના કાકાના દીકરા રવિ લુણાગરિયા મોરા ટેકરા ખાતે દાતા રેસ્ટોરન્ટ ચલાવે છે. આ તેઓની પાંચ મહિના પહેલા ગોપાલ પટેલ દેસાઈ સાથે મુલાકાત થઈ હતી. ગોપાલે પોતે પોલીસમાં મોટી પોસ્ટ પર મોટા સાહેબ હોવાની, હાલે અંડર કવર એજન્ટ હોવાની વાત કરી વિશ્વાસ કેળવ્યો હતો અને પોતાના અલગ અલગ ફોટા પણ તેઓને બતાવ્યા હતા. તે સુધીરની અડાજણની રેસ્ટોરન્ટ પર પણ નિયમિત બેસવા જતો હતો. દરમિયાન વર્ષ બે હજાર ત્રેવીસના મે મહિનામાં ગોપાલે પોલીસ લાઇનના ટેન્ડરમાં પાંચ લાખ રોકશો તો થોડા દિવસોમાં ઘણો ફાયદો કરી આપશે તેવો ઝાંસો આપ્યો હતો. લાલચમાં આવેલા સુધીરે તેને પાંચ લાખ આપ્યા હતા. છ દિવસ બાદ ગોપાલે સુધીરને છ લાખ પરત આપ્યા હતા. આવું બેથી ત્રણ વખત ચાલ્યું હતું. આ રીતે ભરોસો કેળવી મોટા ટેન્ડરમાં રોકાણ કરવાની સ્કીમ આપી હતી, જેથી સુધીરે નવ લાખ ગોપાલને આપ્યા હતા. તો સુધીરના ભાઈ રવિ અને કલ્પેશ પટેલે પણ લલચાવ્યા હતા. તે રોકડા નવ લાખ અને બેંક મારફતે ઓગણીસ લાખ ચાલીસ હજાર મળી કુલ અઠ્યાવીસ લાખ ચાલીસ હજાર રૂપિયા આપ્યા હતા. તો રૂપિયા આપ્યા બાદ ઠગ ગોપાલ પાસે નાણાં પરત માંગ્યા તો ટેન્ડર અટવાઈ ગયું છે, ટેન્ડર છૂટું થશે ત્યારે બધાના પેમેન્ટ છૂટા થશે એ વાતો કરી હતી. આખરે ગોપાલ દેસાઈ ખોટો માણસ હોવાનો અહેસાસ થતા મામલો અડાજણ પોલીસમાં પહોંચ્યો હતો અને અડાજણ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન બાતમીના આધારે ગોપાલ અર્જન પટેલ જૂનાગઢના કેશોદમાં હોવાની માહિતી મળતા ત્યાંથી અડાજણ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે ગુનો નોંધ્યા બાદ તે કાશ્મીર, ગોવા, બેંગ્લોર વગેરે જગ્યાએ નાસતો ફરતો હતો. ગોપાલે અનેકને પોલીસના એજન્ટ હોવાના નામે છેતર્યા હોય વધુ ગુના દાખલ થાય તેવી શક્યતાઓ રહેલી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.